તમને વ્યાજ સહિત, હા, એટલે એમાં બહુ કઈ તકલીફ લાગતી નથી મને. મને તકલીફ આ એક જ છે કે આપણી અન્ડરસ્ટેન્ડિંગ સ્થળ ઓજીસીની.
પંથકમાં નિર્માણ પામી રહેલ એક્સપ્રેસ વે માટે સંપાદિત ખેડૂતોની જમીનો માટે હજુએ સરકાર દ્વારા નાણાં ચૂકવાયા નથી તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આજરોજ અંકલેશ્વર તાલુકાના અડોલ ગામના ખેડૂત કાલિદાસ જેસંગ પટેલના પરિવારજનોએ એક્સપ્રેસ વે માટે થતા માટીપુરાણ કામને અટકાવી દીધું હતું. આ અંગેની જાણ થતાં અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત ઘટના સ્થળે દોડી ગયા હતા. તેમની સાથે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકનો પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને માટી પુરાણ કામકાજ શરૂ કરાવવા પ્રયત્નો આદર્યા હતા. ખેડૂત તરફે ઘટના સ્થળે આવેલ વકીલ જયરાજ પટેલ અને ખેડૂતના પરિવારજનોએ જ્યાં સુધી તેઓને તેમની જમીનનો પૂરતો એવોર્ડ જાહેર ન થાય ત્યાં સુધી કામકાજ કરવા દઈશું નહીં તેમ મક્કમતાથી જણાવ્યું હતું. બીજી તરફ અંકલેશ્વર મામલતદારે પણ ખેડૂત પરિવારજનોને તેમની જમીનના દસ્તાવેજોમાં જરૂરી પૂર્તતા કરાવવા આગ્રહ કર્યો હતો. મોડે સુધી આ અંગે મથામણો ચાલી હતી. ખેડૂત પરિવારજનોના મતે તેમની જમીનનો કેટલોક ભાગની માપણીમાં સરકાર તરફે ભૂલ કરાઈ છે, જેને પગલે તેમને સંપાદિત જમીનમાં ઓછો એવોર્ડ જાહેર થયો છે. તે ક્ષતિ દૂર કરી યોગ્ય નુકસાની વળતર ચૂકવાય.
એવોર્ડ 2020માં ગેજેટમાં આવી ગયું છે 48.39 ગુંઠા કાલિદાસ જયસંગભાઈ પટેલ. છતાં પણ અહીંયા માપણી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે. 9 ગુંઠા લાવે છે, 31 ગુંઠા લાવે છે. વારા ઘડીએ આવી રીતે માપણી અને ખોટા નકશા બતાવે છે. ખોટા મેપ છે, એનું ક્ષેત્રફળ પણ ખોટું છે. એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય, અમને 48.39 ગુંઠાના નામ વડે મહેકમ ચુકવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટીકામ કરવા દેવામાં આવશે નહીં.
ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ 48.39 ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ, જેથી હાલની લડત ચાલુ છે. અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદારશ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત હાથે, જેથી ખેડૂતોની એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ 48.39 ગુંઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરના એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કંઈ વાંધો નથી.